પધારો કાકા ફરતી ભાગતું નહીં.
હા, તૂટી જાય તો એક મફત મળશે, મફત ફ્રેમમાં.
ઓહ ભાઈ, ઘરે કે રીતિકા કેક બનાવે છે એટલા માટે હું બજારમાંથી અમૂલની ફ્રેશ ક્રીમ ઘરે લઈ આવ્યો છું. તો જો મિત્રો, બટર પેપર રીતિકા આ પેસ્ટ અંદર રેડ છે. તો ફાઇનલ મિત્રો, સ્ટીમ કરવા માટે આપણે કેક મૂકી દીધો છે. ફાઇનલ મિત્રો, આપણો કેક રેડી. એક નંબર રસ.
રસ બસ કેક.
<laughs> ઓય, કેકનું નામ શું? રસ રસ કેક. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ મિત્રો. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હજુ તારી આંખોમાં ઊંઘ કેમ લાગે છે મને?
ઊંઘ આવે, માથું ચડ્યું.
ઊંઘ આવે, માથું ચડ્યું છે, ઊંઘ આવે છે. પછી શું
આ દૂધીનો હલવો બનાવે ને તારનું મન માથામાં ઓખું થાય છે.
નજર નહીં લાગી ને બકા?
શું શેની ખુશખબરી ભાઈ?
આજે એક બીજીને ખુશખબરી આલું, મસ્ત ખુશખબરી છે. બોલ, કહું?
શું કોને
આજે આપણા ફેસબુકમાં 10,000 ફોલોઅર્સ પૂરા થવાના છે.
થઈ ગયા?
થઈ ગયા, ખાલી બે જ ફોલોઅર્સ ખૂટે છે, ઓનલી બે જ ખૂટે છે.
તો આપણે સેલિબ્રેશન કરીશું તમારા બર્થડે ના દિવસ.
બર્થડે દિવસે કરીશું. તો મિત્રો, અમારે ઇન્સ્ટાગ્રામમાં પણ 17K નહીં, 18,000 ફોલોઅર્સ પૂરા થવાયા છે, 18K થવાયા છે.
18 કે થઈ ગયા.
એટલે આનું ઊંઘ કેમ આવે છે?
મને આંખો પર બહુ ભાર લાગે છે.
મને લાગે મેં આ તને સરપ્રાઈઝ આપીશ તો મેં તારી ઊંઘ ઉડી જશે, પણ તે છતાંય તું બગાસા ખાઉં છું.
એટલે આ દૂધીનો હલવો બનાવે ને ત્યારે જ મને એવું થઈ ગયું. હવે શું ખબર હોય કે એના લીધે એવું થયું ખબર.
પણ મસ્ત મજાની ફ્રેશ થઈ જા અને ફ્રેશ થઈ જા.
હા, હજુ તો નાહવાનું બાકી.
ઓકે, એકદમ. હજી નહાવાનું બાકી છે એમાં જીલુની. બાકી આજે ઘરમાં તમામ લોકો વહેલા ઉઠ્યા છે, હું મોડો ઉઠ્યો છું અને મોડો ઉઠીને પહેલા તૈયાર થઈ ગયો છું.
હા, મોડા ઉઠ્યા, વહેલી હું ઉઠીને ફ્રેશ પેલા થઈ જાય.
ફ્રેશ થઈ ગયો. હા, ગઈકાલે ઋતિકા દીદીનો હલવો એટલો બેસ્ટ બને હતો ને, જોરદાર બને હતો.
જોરદાર લાગે.
હા, મસ્ત લાગ્યો.
આપણે ગાજરનો પણ બનાવીશું.
મમ્મી તો દૂધીનો હલવો છે, ટેસ્ટ કરે. મમ્મી, કેવો બને દૂધીનો હલવો?
સરસ બન્યો.
સરસ બને નહીં? પણ તારા અવાજમાં પ્રોબ્લેમ ના થાય? ઘરે ખાઉં છું પણ તું.
ના થાય,
હા,
ના થાય, આ તો ઘરનું બનાવેલી ઘરની ઘી ના.
ઘરનું બનાવેલું કશું ના.
ના થાય નહીં?
બધું જ ઘરનું જ નાખ્યું, કશું બહારનું નહીં.
સુપર. જોઈ લો મિત્રો, ગઈકાલે આખી ડીશ ભરેલી હતી, ડીશ ખાલી થઈ ગઈ. મેં તો ખાલી ટેસ્ટ જ કર્યો. રીતિકા, કોણ ખાઈ ગયો? સાચું કે આપણે કિલો લાયા હતા ને,
મમ્મી ત્યાં ખાલી.
કિલો દૂધી લાવી, એમાંથી 500 ગ્રામ પડ્યો હશે, 500 થી 750 ગ્રામ પડ્યો હશે બસ.
કિલો. હા, 500. આ આખી ડીશ ભરાઈ હતી, આખી ડીશ ભરાઈ હતી. તો જો મિત્રો, 9,998 ફોલોવર્સ છે.
998 બે જ ખૂટે છે બસ.
ઓનલી ફોર બે જ ખૂટે છે નહીં આપણે?
હા, થઈ જશે બે.
બે જ ફોલોવર ખૂટે છે. અને આપણી આઈડીનું નામ છે, જો મિત્રો,
હમ કુંવર વીર બ્લોગ.
કુંવર વીર બ્લોગ. જો કે તમે પણ આપણે ફોલો કરી લો ફટાફટથી,
તો અમારા બે સબસ્ક્રાઈબ મળી જાય તો આપણે 10,000 પૂરા થઈ જાય.
એ તો અભી જ પૂરા થઈ જશે.
એવું.
જો મિત્રો, આપણી ફેમિલી ફોટો છે, આપણી પ્રોફાઇલ છે, આપણું નામ છે કુંવર વીર બ્લોગ અને 9,998 ફોલોવર્સ છે. હવે ખાલી બે જ ખૂટે, બે થઈ જશે એટલે આપણે મસ્ત મજાના 10K followers.
હા, 10
તો મિત્રો, મારી 14મી તારીખે બર્થડે આવે છે. તો 14મી તારીખે બર્થડે આવતા લગી મારે ઇન્સ્ટાગ્રામમાં 20,000 ફોલોઅર્સ પૂરા કરવાના છે. જો કે ઇન્સ્ટાગ્રામમાં 18,000 ફોલોઅર્સ છે, 2,000 ખૂટે છે. અને બર્થડે છે મારી 14 તારીખે. અને મારો ગોલ હતો, મારો એમ હતો કે ફેસબુકમાં બર્થડે આવતા લગી મારા 10K followers પૂરા થઈ જાય. તો ફાઇનલી બર્થડે પહેલાં આપણા 10K followers પૂરા થઈ ગયા છે. તો thank you so much Facebook family, Instagram family and YouTube family, આટલો બધો સહકાર આપવા માટે. કેમ કે મને એક જાતનું ખુશી થાય એમ કે બર્થડે આવતા લગી 10K ફોલોઅર્સ મારા પૂરા થઈ જાય ને તો સારું એમ.
ખુશી તો થાય જ ને, કેમ નહીં? હા, થઈ જશે.
થઈ ગયા, બે જ ખૂટે છે. Baby girls,
હા.
good morning baby girls.
Good morning પપ્પા. બિલકુલ.
જોઈ લો મિત્રો, ચંપલની લાઈન તો જો કરી આ લોકોએ.
અહીંયા
આ કોને કરી? રૂહી કોને કરી? આ ત્યાં કરી? જો તો ખરો, કેટલી લાઈન કરી હે. જેમ કે ચંપલ આપણા સેલમાં કાઢ્યો ને એવું લાગે છે મને તો. આ બંદૂક ખોટ સેલમાં કાઢી છે તમે લોકોએ. વાહ,
ગાડી તો ઊભી રહી જોવો ને.
કઈ છે ગાડી?
એ તમે
ઓહો, ગાડી ઊભી રહી છે. એટલે ગાડી માલ નહીં ભર્યો એમની? આ મોટી ગાડી છે, ટ્રક છે, અને 400 કહેવાય. અમારે રેતી કપચી ભરવાની આવે, નહીં ભરી?
રેતી કપ.
હા, તમે નહીં ભરી?
રેતી તો બોલ.
હા, ના ભરતી, મમ્મા મારસી. હેલો, આજે કઈ તારીખ થઈ?
હમ. 9.
9 તારીખ થઈ?
9 જ થઈ ને 10.
10 થઈ હે ને?
હમ.
10 તારીખ થઈ ગઈ તો આપણે મારી બર્થડેના કેટલા દિવસ બાકી છે હવે?
બુધવારે છે તમારો બર્થડે.
14 તારીખે.
4 દિવસે.
આ 10 છે ને, 1, 2, 3, 3 દિવસ રહ્યા. 14 તારીખે આપણી બર્થડે છે. બોલો, શું આયોજન છે આપણી બર્થડેમાં?
હા, એ તો બધું બહુ આયોજન છે, કેવાતું હોય.
ઓહો, આ તો કે આખા ગામના જમાડવાની એવું કરે છે તો ખરી.
તારો
તારે ઓલી પર મને ખુશ રાખવાનો બકા, આખા ગામને ખુશ નહીં રાખવાનો.
આખા ગામને કઈ જમાડવાના છે?
હા, તો પછી
આપણે જમાડીશું આવતા વર્ષે આખા ગામને.
આવતા વર્ષે એમ, આવતા વર્ષે આપણે પેલું ખબર છે કીધું તું?
હમ.
શું કીધું તું, યાદ કર.
બીજું જમણવાર રાખો.
ના, યાદ કર, આપણે રસ્તામાં નીકળતા હતા અને એક વસ્તુ ખબર ત્યાં બોલી હતી?
એ તો વિસામો રાખો.
હા, વિસામાં રાખવાનું નતું કીધું ત્યાં કે આપણે 1 લાખ ફોલોઅર્સ પૂરા થઈ જશે ઇન્સ્ટાગ્રામમાં.
હા હા, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુક પર ને યુટ્યુબ પર.
ત્રણેયમાં જો ફરી ના જતી
ના ભાઈ, ત્રણેયમાં ના.
તે એકમાં કીધું તું. જો પેલું મારા બર્થડે તું કે ઘેર બનાવવાનું છું કે પછી લાવવાની છું?
ઘરે બનાવવાનું ટ્રાય કરું, આજે ટ્રાય કરું, પછી બર્થડે દિવસે હું ઘરે બનાવું, કેવું બને કેવું નહીં.
તો મિત્રો, 9,999 ફોલોવર્સ છે, એક જ ફોલોવર ખૂટે છે આપણો 10,000 ફોલોવર્સ પૂરા થવામાં. આપ જોઈ શકો છો. હવે કોણ આપણને ફોલો કરશે ખબર નહીં, પણ ફટાફટથી ફોલો કોઈ કરી લો
અને આજે સેલિબ્રેશન હું નાનો કેક બનાવું અને આજે સેલિબ્રેશન કરીએ.
ફેસબુકનું. હે, ઓકે, ચલો.
હમ.
જો મિત્રો, 9,999 ફોલો, 9,000, અહીંયા 10K followers લખેલા આવશે
નાનો કેક બનાવું, નાનો કેક બનાવીને સેલિબ્રેશન કરીએ.
ફેસબુકમાં.
ફેસબુકનો ઘરે જ.
10,000 ફોલોઅર્સ રહે ને? નહીં તો જો મિત્રો, ફટાફટી કોણ કરશે?
હા.
જલ્દી જલ્દી, હજુ 9,999 છે.
પધારો કાકા ફરતી. ઓ ભાગતું જ નહીં. ઓ બાપરે, આ ના ભાગે કાકા?
ના પગે સ્ટેન્ડ રહે.
જો તો ખરા. કેટલાનું એક કાકા?
300 રૂપિયાનો સાહેબ.
300 રૂપિયાની એક?
એક ગાડી ચડાવીને આપવાનો, તૂટી જાય તો એક મફત મળશે તમને.
શું કહો છો? ગાડી?
ગાડી ચડાવીને આપવાનો ઉપર.
હા,
હા, તૂટી જાય તો એક મફત મળશે, મફત ફ્રેમમાં.
શું વાત છે.
હા,
જો મિત્રો 300 રૂપિયાનું એક છે. એટલે ઉપર જાય પછાડે, ફૂલ પછાડે છે આ તો.
જો
ઉપર ચડી કૂદવાનું.
ઓ ભાઈ,
ઉપર ચડે તો કશું ના થાય બકા.
વાહ વાહ કાકા, હા જબરજસ્ત યાર. જો આ ખાલી બેન્ડ વરી ગયું, પેટો હરકું થઈ જાય, હરકું થઈ જાય નહીં.
થઈ જા ઊભો. હા.
જો એ મેં તો થઈ ગયું. જો હો તારી જબરજસ્ત. 300 600માં બે. તો મિત્રો એકદમ મસ્ત મજબૂત છે એમ. આ કાકા ગાડી ઉપર ચડીને આપવાની વાત કરે છે, બોલો કેટલું કોન્ફિડન્સ છે કાકાને. ખરું ખરું કાકા, હો એક નંબર. વેચવું તો આમ છાતી ઠોકીને વેચવાનું નહીં, કોઈ કહેવું ના જોઈએ. સાચી વાત છે. શું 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 કહેવાનું?
ડોલર ટૂલ્સ મળી જાય એટલે મળે. હા,
જ્યોત્સના જોડે વાત ચાલુ છે મિત્રો, જો મારી બેન જોડે વાત ચાલુ છે.
મળી ગયો.
તો મિત્રો અત્યારે પેલા જે કાકા આવ્યા હતા એ તમે જોઈ શકો છો, ખતરનાક જે પેલા ટબ હતા એ પછાડતા હતા. બાકી પૂરા કોન્ફિડન્ટથી, પૂરા વિશ્વાસથી પછાડતા હતા કે ના તૂટે કે ના તૂટે. તો 300 રૂપિયાનું એક અને 600 રૂપિયામાં બે એવું કંઈક હતું. તો નીચે પણ પછાડ્યા અને કાકા એવું કહેતા કે 300 રૂપિયાનું એક, ઉપર તમે ગાડી ચઢાઈને મારે આપવાનું, એક્ટિવા હોય, બાઇક હોય, ગમે તે હોય, સાધનમાં ચડાવીને આપવાનું, કશું થાય નહીં. તો ફાઇનલી આપણે જોઈ શકીએ, મેં તમને લાઈવ ડેમો બતાવ્યો છે. તો લેવા જેવું હતું પણ 300 રૂપિયા બહુ મોંઘા કહેવાય, એક ને 600 રૂપિયાના બે કહેતા હતા. તો કોઈ નહીં, ટ્રીક હોય ધંધો કરવાની અને મજબૂત પણ હતું. તો કોઈ નહીં. ફાઇનલી મિત્રો આપ જોઈ શકો છો આપણા 10,000 ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા છે, જો કે આપણી મહેનત રંગ લાવી છે. જો 10,001 ફોલોવર થઈ ગયો છે ઉપર. Thank you so much Facebook family, thanks a lot, ખૂબ ખૂબ આભાર તમારો. જોઈ લો મિત્રો, જો મિત્રો એની મમ્મી એનો ચોકોબાર માં હાલતો નહીં જોવો તો કઈ પપ્પા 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 તમે દૂર જાઓ. જો
લઈ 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 લઈ.
જો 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 છે ને તને હાલવા નહીં માંગતો રીતિ કઈ.
હા, ખાઈ લે, બે ખાઈ લે, ખાઈ લે.
છોકરો એટલે વાત જુદી.
હા, ખાઈ લે.
લે લે મને આપ, મને આપ. કેટલો ડેન્જર છે જો તો ખરા, હાલવા તે નહીં.
અરે ખાવા દે ને, ઓગળી જશે લે.
હા જો જો શું કર્યું રીતિકા એને?
આ બંદૂક આજે લડે ને તે રૂહીને દોત બેહાડી દીધો. જો બચકું ભરી લીધું હાથ પર જ.
ઓહો જો તો ખરો કેવો દોધ બેહાડી દીધો.
આવું કરવાનું વીર, આવું કરવાનું, આવું કરવાનું.
કોને બચકું ભર્યું રૂહી?
જો જો ચારા પાડે જો.
એવું કરાય દીદીને? એવું મારાય? હે
બકુ ભરાય બેટા.
એવું કરીશ વીર?
લઈ મારો મારો બંદૂક મારો, બંદૂક મારો.
રૂહી બતાવી દે, કઈ બટકું ભાઈ બેટા, બતાવી દો.
જો બચકું ભરી લીધું. હા, આ જો, ના, આ બાજુ, આ બાજુ આ રહ્યું જો.
જો આ કેવો નિશાન બે ગયો જો, ઘા પડી ગયો તો જો ગોળે ચારા પાડે પાછો.
ઘા પડી ગયો જો. જો હાલ હાલ દે, હાલ દે, હાલ દે, દીદી હાલ દે.
હે કેવા કહેવાય બોલ. આ કેટલી મોટી છે, આ કેટલો નાનો, તોય મારે છે બોલ.
<laughs>
લો શું કરું છું તું?
હા, કેક બનાવું છું.
અરે કેક ઘરે બનાવું છું તું?
હા, બિસ્કીટનો.
બિસ્કીટનો હેપી હેપી બિસ્કીટ એમ ને? તો જો મિત્રો, હવે ઘરે કે રીતિકા કેક બનાવે છે એટલા માટે હું બજારમાંથી અમૂલની ફ્રેશ ક્રીમ ઘરે લઈ આવ્યો છું. જો કે રીતિકાને એવું થયું કે આજે મારા ફેસબુકમાં 10,000 ફોલોવર્સ મિત્રો પૂરા થયા છે, એની ખુશીમાં રીતિકાએ મેં એવું કીધું કે આપણે કેકનું સેલિબ્રેશન કરીએ. તો રીતિકાએ મને એવું કીધું કે આપણે બજારમાંથી કેક નથી લાવવો, આપણે ઘરે કેક બનાવીએ અને ઘરે સેલિબ્રેશન કરીએ. તો ફાઇનલી હું બજારમાંથી 5 હેપી હેપીની બિસ્કિટ લઈ આવ્યો છું. હું તમને બતાવી દઉં છું, આ હેપી હેપી બિસ્કિટ છે, આવી ટોટલ હું 5 લાવ્યો છું. પછી આ ક્રીમ લાવ્યો છું, ફ્રેશ ક્રીમ અમૂલની.
હમ.
જો કે રીતિકાને ઘરે જ કેક બનાવતા આવડે છે, તો રીતિકા મને એવું કીધું કે 350 400 રૂપિયા જેવો કેકના આપણે લઈ લે, એના કરતાં ઘરે કેક બનાવીએ અને સેલિબ્રેટ કરીએ. તો મિત્રો અત્યારે રીતિકા હવે ઘરે કેક બનાવશે. સો પ્લીઝ મિત્રો, આ બ્લોગ બિલકુલ સ્કીપ કરીને તમે ના જોતા, એકદમ ઇન્ટરેસ્ટિંગ બ્લોગ થવાનો છે. રીતિકા ઢોકળા બનાવીને થાકી, ખમણ બનાવીને થાકી, દાળ વડા બનાવીને થાકી, દૂધીનો હલવો બનાવીને થાકી, ફાઇનલી હવે કેકની વારી છે.
આવું કેક બનાવ.
તો પ્લીઝ મિત્રો, તમે બિલકુલ સ્કીપ કરીને ના જોતા. હવે કેક કેવી રીતે બનાવે છે એ બિલકુલ તમે સ્ટેપ બાય સ્ટેપ હું ડીપમાં ઇન્ફોર્મેશન આપવાનો છું. કરી નાખે છે બિસ્કિટનો. ક્યાં કે બીજો પાવડર
બહુ વખાણ વખાણ ના કરશો.
વખા નહીં કહેતો, પણ તું કેટલું બધું બનાવી થાકી, હવે પાછી કેક ઘરે બનાવું છું.
મને શોખ છે બધું બનાવવાનો.
જો ફાઇનલી મિત્રો બિસ્કિટનો એકદમ પાવડર થઈ ગયો છે, આપ જોઈ શકો છો. એક વાત કહેવા દે, હેપી thank you
હજુ બનાવતો તો.
ભાઈ. ભાઈ જો અહીંયા માસ્ટર છે, પેલું શું કહેવાય, મને તો બોલવાનો કોઈ શબ્દ છે નહીં, કેમ કે રીતિકા ઘરે જ બધું બનાવે છે, આપણા માટે સારું સારું કહેવાય. ઘરે ત્યાં આગળ ખોટો ખર્ચો થાય 400-500 રૂપિયા, એના કરતાં 100-150માં કેક ઘરે બની જશે. તો જો મિત્રો, આ ફ્રેશની ક્રીમ છે અમૂલની, આ પાવડર છે અને અહીંયા દૂધ રાખ્યું છે. જો કે મોરસ મોરસ બધું નાખશે નહીં રીતિકા?
હા, બધું જોઈએ જ ને એમ.
મિત્રો હવે કેક બનાવવાની પ્રોસેસ ચાલુ થાય છે. અહીંયા હેપી હેપી પાવડરમાં રીતિકાએ દૂધ અંદર મિક્સિંગ કર્યું છે અને હવે પૂરી રીતે રીતિકા મિક્સિંગ કરી નાખશે અને જોઈએ કેવો પેસ્ટ બને છે અને કેવો લુક આવે છે, આપણે જોઈએ છે. સો પ્લીઝ મિત્રો, બિલકુલ સ્કીપ કરીને ના જોતા, તમે પણ ઘરે કેક બનાવી શકો છો. જ્યારે પણ કોઈની બર્થડે સેલિબ્રેશન હોય તો તમે ઘરે જ બનાવો, બહારથી ના લાવો.
જે પણ કંઈ નાનું નાનું સેલિબ્રેશન કરવું હોય તો બનાવી દેવાનો.
જોઈ લો મિત્રો, એકદમ ચોકલેટી સુગંધ આવે છે. ચોકલેટી બિસ્કિટ હતી એટલા માટે નહીં જીલું?
બ્લેક ફોરેસ્ટ બનાવું છું અને ખાંડ નાખી દેવાની.
બ્લેક ફોરેસ્ટ કેક બનાવે છે અમારી રીતિકા. તો જો મિત્રો, હવે રીતિકા અંદર ખાંડ મિક્સિંગ કરી છે. હવે પૂરતા પ્રમાણમાં જેટલો ગળ્યો કેક જોતો હોય એટલો આપણે અંદર ખાંડ મિક્સિંગ કરવાની છે.
એક
જો કે હું તો પહેલી વખત જોઉં છું ઘરે કેક બનાવે એ, કેમ કે મેં ક્યારેય પણ જોયું નથી. જો પેલા બેકલેન્ડ વાળા બનાવતા હશે પણ એ મેં પ્રોસેસ નથી જોઈ. પણ રીતિકા જે કેક કેવો બનાવે છે અને કેવો ટેસ્ટ પકડાય છે હું તમને બ્લોગમાં બતાવવાનો છું. ઓ ભાઈ, યમ્મી યમ્મી.
ઓ ભાઈ, યમ્મી યમ્મી.
થોડું થોડું દૂધ રેડ કરવાનું.
ઓ રોહિત, તારે શું કહેવાનું ખબર? ટેસ્ટ મેં બેસ્ટ, મમ્મી એવરેસ્ટ. હા, બોલ તો.
મમ્મી I system mummy I.
જોઈ લો મિત્રો, એકદમ કોલ્ડ કોકો જેવું લુક આવે છે ભાઈ. ઓય ઓય ઓય, વાવ, કેવું લાગે છે? સુપર.
થોડુંક પાતળું કરવું પડશે.
ભગવાન કહીને સારું બનશે ને તો 14મી તારીખે આપણે ઘરે જ કેક બનાવીશું, બરાબર?
એ તો મને પહેલેથી ખબર છે, હું ઘરે જ બનાવી છું, તમે કહેશો એમ નહીં. બસ આવું આવું આમ થવું જોઈએ.
વાવ, ઓય, કોલ્ડ કોકો એવી સ્મેલ આવે છે નહીં?
ગળ્યો થયો કે ના થયો?
બતાવી દે મને.
બિસ્કિટ એ કરીને ખાંડ નાખીને થયો છે ને કર્યો?
એ તો પણ દૂધ નાખ્યું ને પછી એટલા માટે.
બોલો ચલો.
હે ને કમ્પ્લીટ
સામાન્ય કર્યો છે.
નાખું હું ખાંડ થોડી
સામાન.
ના ના ના, બરાબર છે.
થોડીક નાખો ને ખાલી, પછી મારો કેક ના હારો લાગે. તું ના આડીશ.
ઓય ગાંડુ. ફેસબુકમાં 10K followers પૂરા થઈ ગયા છે ને, એની ખુશીમાં રીતિકા અત્યારે કેક બનાવે છે.
એને ખુશ. ઓ બેટા, રવા દે ને.
કેમ કે મારો ગોલ હતો, મારો એમ હતો કે મારું 14મી તારીખે બર્થડે છે અને 14મી તારીખે બર્થડેના આવતા આવતા લગી મારા 10K followers finish થઈ જવા જોઈએ. તો ફાઇનલી આજે આપણા ફેસબુકમાં 10K followers complete થઈ ગયા છે. એટલા માટે અમારી રીતિકા ઘરે જ કેક બનાવે છે.
હમ.
અમારું બીજું ત્યાં ઊંઘી ગયો છે ઘરે.
હા, કઈ દેખ ફીણ આવું જોઈએ બરાબર. ચમ પેલું ઉભરાતું એમ ચમ નહીં ઉભરાતું? પાપડીઓ ખારો.
શી ખબર?
થોડીક વાર રહીને હાથ આવે.
મને જે વિડીયો ફટાફટ.
આવે ના નહીં, ધીમા ધીમા આવે.
આના ફૂલ આની જ્યાં લગી ફૂલે નહીં ત્યાં લગી આપણે મિક્સિંગ જ કરતું રહેવાનું ને.
હા, હલાય હલાય જ કરવાનું, ફૂલવું જોઈએ, થોડું ફીણ આવવું જોઈએ.
રૂહીબેન, કેક કોણ ખાશે? જીલું, હવે આ કાગળમાં ઘી શું કરવા ચોટાડું છું તું?
આપણી જોડે બટર પેપર છે નહીં તો કેક ચીપકે નહીં, એટલે ઘરે જ બટર પેપર બનાવી દઈએ.
બરાબર, એટલે દેશી જુગાડ કરે એમ.
દેશી જુગાડ એટલે ફૂલ
જોઈ લો મિત્રો, ગુજરાતી ક્યાંય પાછા ના પડે બોસો.
ના પડે કઈ.
કેકની સંપૂર્ણ પ્રોસેસ અહીંયા ચાલુ છે ભાઈ. જે લોકો જોશે ને એ લોકો બે ભાન થઈ જશે.
અને ઘરે બનાવશે જ.
ઘરે બનાવશે પાછા, ગેરંટી સાથે, ફૂલ ગેરંટી એમ બોસ.
લાય રૂ, એક કટકો લાવી દે.
બેટા, મમ્મીને કટકો આપો તો કાગળનો.
ઊભી રાખ, મારે અંદર વિડીયો ઉતારવો.
તો જો મિત્રો, બટર પેપર રીતિકા આ પેસ્ટ અંદર રેડશે. જો કે ઘીથી પલાળી દીધા છે, આ કાગળ છે. આપણે જો બટર પેપર નથી એટલા માટે દેશી જુગાડ કર્યો છે.
હા, કારણ કે આપણે એવું બધું આ પહેલી વખત બનાવ્યા, કશું લાવેલું ના હોય વસ્તુ જુગાડ.
વાત સાચી. અને અહીંયા જો મિત્રો, અહીંયા સ્ટ્રીમ થાય છે. સ્ટ્રીમ કરવા માટે મૂકી દીધું છે આપણે.
આપણે એવું જોડે ઓવન નહીં તે સ્ટીમ કરી દેવાનું.
બરાબર, સ્ટ્રીમ એટલું મદદરૂપ થાય છે આપણને તો પૈસા વસૂલ થઈ ગયા બોસ.
થઈ જ જાય ને, આમ ટેપ ટેપ કરી દેવાનું જો.
એ ઠરી જાય નહીં જીલું. તો ફાઇનલ મિત્રો, સ્ટીમ કરવા માટે આપણે કેક મૂકી દીધો છે. કેટલી મસ્ત હુંફારી વરા નીકળે જો. હવે ઢક્કન બંધ,
20 મિનિટ લગી.
20 મિનિટ લગી બંધ કરવાનું. ઓકે, 20 મિનિટ માટે હવે આપણે થોભી જવાનું છે. ઘરે છે. Okay, done Done.
done. આપણે વિપિંગ પેલું શું કે.
પછી આ ક્રીમ નાખવામાં છે. જો, મસ્ત ફ્રેશ ક્રીમ અમૂલની. જો મિત્રો, હવે રીતિકા ગ્રાઇન્ડર મશીનથી ક્રીમ બનાવશે. રીતિકા ઘરે જ ક્રીમ બનાવે છે. મમ્મી કેવી છે? બેસ્ટ કે? જો મિત્રો, હવે આ વ્હિપિંગ ક્રીમ આવી રીતે બને. જો, ટ્રાન્સફોર્મેશન આવ્યું ને.
આને વ્હિપિંગ ક્રીમ આવી રીતે બનાવાય. ફ્રેશ ક્રીમ અંદર નાખવાનું અને હવે ગ્રાઇન્ડર મશીનથી મિક્સિંગ કરવાનું. पूरी शिद्दत से रितिका काम कर रही है, देखिए। <laughs>
હા,
રૂહી અડીશ નહીં, મમ્મીને તકલીફ પડશે.
કોઈ ખાંડ લેતા આવજો.
શું લઈ જાઉં?
ખાંડ
જો મિત્રો, હવે અંદર મેં ખાંડ પણ નાખી છે.
ના થાય ને તો હાથથી હલાવવું પડશે બરાબર.
થશે નહીં થાય?
મને નહીં લાગતું થાય.
બસ એમ ઉપર રાખ જીલું, ઉપર રાખવાનું આવે તો ફરે. હા, એમ રાખ, એમ રાખ. હા, એમ. જો કેવું ફરે છે. તો જો મિત્રો, રીતિકા 20થી 25 મિનિટ લગાતાર અહીંયા મિક્સિંગ કરે છે પોતાના હાથોથી થાક્યા વગર. જો કે આ કમ્પ્લીટ બની ગયું, આ સ્ટીમ થઈ ગયું, પણ આ અહીંયા બરફ ભાગીને પછી અહીંયા કરે છે. જો,
વ્હિપિંગ ક્રીમમાં બહુ મહેનત છે.
હા, વ્હિપિંગ ક્રીમ બનાવવામાં બહુ તકલીફ પડે એમ, એટલી વાત નક્કી. બાકી રીતિકા હાર તો માનતી નથી.
હા, તો હું આજે ના માનું, કાલે ના માનું.
હા, નહીં જીલું?
ના મનાય ને એક વખત.
બાકી રીતિકાએ બોટલ તોડી નાખી. જો હે, આ રહી બોટલ, આખી બોટલ ફ્રીજમાંથી લઈને કાપી નાખી અને બરફ બરફ લાવી દીધી.
આખી બોટલ બરફની.
જો આખી બોટલ હે, જોઈ લો, જોઈ લો મિત્રો, આ રીતિકાનો દેશી જુગાડ. બાકી હાર રીતિકા ક્યારે ના માલે. આખી બોટલ કાપી નાખી અને પોતે જ. જો કે આ જાડું થતું નહોતું, આ વ્હિપિંગ ક્રીમ જાડું થવી જોઈએ ને રીતિકા?
હા, એકદમ નીચેથી પડવી ના જોઈએ ચમચી લઈએ તો.
હા, એટલું રગડું થઈ જવું જોઈએ. તો પોતે બોટલ કાપી નાખી, મને નવે લાગે.
બરફ જો તો શું કરવાનું? બોટલમાંથી બરફ તો નીકળે નહીં.
હા, આપણો આ કેક તો ઓકે જ છે, જો તૈયાર છે, સ્ટીમ થઈ ગયું.
થોડુંક તમે કરવા લાગો ને મને હેડો.
હા, તો હું કરવા લાગુ, લાવો.
જાડું તો થયું છે, આવું બીજું 10 મિનિટની જરૂર છે. 10 મિનિટ લગીને આમ આમ કર કર કરીએ ને તો થઈ જાય.
તો જીલું, આ શું વેડો છો તમે કેક ઉપર?
Sugar serum.
Sugar serum હે?
સિમ્પલ કેક બનાવીશું આપણે.
કયો કેક?
સિમ્પલ.
હવે સિમ્પલ.
સિમ્પલ કેક બનાવશે અમારે જીરુભાઈ. એક નંબર કેક બનશે, એક નંબર. આપણે હિંમત નહીં હારવાની, શું કેવું નહીં ભાઈ? ભાઈ અહીં 2 કલાકના રસોડામાં અહીંયા ઊભા છે ભાઈ, ગરમી. કેક થોડો કે ખરાબ બનાવવાનો છે, મસ્ત બનાવવાનો કેક. ના કેવું પડે, અમારી રીતિકા બનાવી એટલે ના કેવું પડે નહીં મમ્મી? આપણી ક્રીમ ક્યાં ગઈ? ક્રીમ, અરે જો ક્રીમ, જો મિત્રો ક્રીમ તો બનાવી છે, વિક્ટીમ ક્રીમ કહેવાય. શું કહેવાય? Victim cream. Ritika બહાર છે, હવે કેક બનાવી છે. આખા ફરિયામ કેક વેચવાનો છે ભૈયા. અમારી રીતિકાના હાથના આખા ફરિયામ કેક વેચવાનો છે નહીં મમ્મી? જેલા તો મિત્રો અહીંયા તો કેક બને છે અને એક બાદ ચા બને છે. જો તો જોઈ લો મિત્રો, ભાઈ ભાઈ અમારી રીતિકા જો રૂપિયા રૂપિયા વાળી જેલી લઈને આવી છે સજાવવા માટે સ્પેશિયલ.
સજાવા.
સારું છે, અમારું વીર ને રૂહી ઊંઘી ગયા છે બસ, બાકી બધું પૂરું કરી નાખે પિક્ચર.
આગળ ખાઈ જાત. મેલ.
કેટલી ચાલી રહી?
હા,
એક એક શું કહે, એ શું કરું છું? 5 સ્ટારનું કેમ?
એકદમ મેચ કરો. હે, આ વ્હાઈટ વ્હાઈટ ક્રીમ ઉપર રેડીશું, પછી આયુ રેડવાનું.
એને શું કહ્યું કરું છું? એવું એમ?
હમ.
જો 5 સ્ટાર ચોકલેટની કરવા મળી છે કાંઈ તો હજુ વાર લાગશે.
બરી
ના બરે એ તો ઓગળી જવાનું છે.
બરી જશે.
જોઈ લો મિત્રો, ફાઇનલી આપણો કેક તો જો. અમારી રીતિકાનું મન ભાવ એક હોય ને એટલે કેક સારો જ બને.
જો હસન નહીં
સુપર. હસો નહીં, કેક જોરદાર કેક છે તે બનાવે.
હું cake
I like it, I also like it. જોઈ લો, વાવ,
ગુજરાતી.
જાલી નાખશે અમારી રીતિકા.
જો
ફાઇનલી મિત્રો આપણો કેક રેડી. એક નો રસ.
રસ બસ કેક.
ઓય કેકનું નામ શું?
રસ બસ.
રસ રસ કેક.
ચલો સેલિબ્રેટ કરો.
ના હતા નહીં કરતા કર, પણ આ કેકનું નામ શું આપણે રાખ્યું?
તા રસ બસ.
રસ બસ કેક.